જય શ્રી કૃષ્ણ. આશારૂપી જ્યોત હંમેશા પ્રજ્વલિત છે એવી જ્ઞાન, વિદ્યા અને સંસ્કારનું વહેતું ઝરણું એટલે આશાતત વિદ્યાલયના પટાંગણની અંદર આજે ઉપસ્થિત આદરણીય મહેમાનો, શિક્ષકો, પ્રિય વિદ્યાર્થી મિત્રો અને શહીદ વીરભાઈના પરિવારને હું બાળવક્તા Charmi Guna આપ સૌના હૃદયના ભાવથી વંદન કરું છું. ઝવેરચંદ મેઘાણીના એક પંક્તિથી હું મારા વિષયની શરૂઆત કરીશ કે નથી જાણ્યું અમારે પતશી આફત પડી છે, નથી જાણ્યું અમારે પતશી આફત પડી છે, ખબર છે એટલી કે માતની હાકલ પડી છે. જીવે માં માવડી એક આજ મરવાની ઘડી છે, જીવે માં માવડી એક આજ મરવાની ઘડી છે, ફિકર શી જ્યાં લગી તારી અમો પર આખલડી છે. પોતાના જીવનની એક એક ક્ષણ, પોતાના લોહીનું એક એક ટીપું જેમણે આ રાષ્ટ્રને સમર્પિત કર્યું છે, એવા વીર શહીદ ભાઈઓને આજે નમન કરવાનો અવસર છે, સ્મૃતિ વંદન કરવાનો અવસર છે. આજે છવ્વીસ જુલાઈ એટલે કે કારગિલ વિજય દિવસ. આજથી ચોવીસ વર્ષ પહેલા ઓગણીસો ને નવ્વાણુંમાં ભારતના સૈનિકોએ એક એવું પરાક્રમ કરીને બતાવ્યું હતું કે જેમાં ભારતના બહાદુર સૈનિકોએ ઘૂસણખોરોની સામે કારગિલની ઊંચાઈને ફરીથી મેળવી હતી. આ એક મહત્વપૂર્ણ ઘટના હતી. તેથી આ દિવસને આપણા વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીજીએ આ દિવસને કારગિલ વિજય દિવસ તરીકે ઉજવવાનું નક્કી કર્યું. કારગિલમાં નાપાક ઈરાદે પાકિસ્તાનીઓ ઘૂસ્યા અને અઢાર હજાર ફૂટ ઊંચા વિસ્તારમાં લડાયેલું આ યુદ્ધ એ પડકારજનક હતું. હિમ તૃણ પર લડ્યા યોદ્ધા, હિમ તૃણ પર લડ્યા યોદ્ધા શૂરવીરો કારગિલના, પ્રતિ ક્ષણે બલિદાન આપ્યું, પ્રતિ ક્ષણે બલિદાન આપ્યું મહાન નાયક શૂરવીરના. કારગિલ નો આ વિજય,વિજય છે આખા ભારતનો. કારગિલ નો આ વિજય,વિજય છે આપણા ભારતના યોદ્ધાનો. સત સત નમન, સન્માન. મિત્રો, કારગિલ વિજય દિવસ એ માત્ર લશ્કરી વિજય દિવસની ઉજવણી નથી, પરંતુ આપણા ભારતની એકતા અને દેશભક્તિને પ્રતિબિંબિત કરતો દિવસ છે, એમને ઉજવવાનો દિવસ છે. એકતામાં જ શક્તિ, આ વાત આપણને અહીંયા યાદ આવે છે કે પ્રતિકૂળ સમયે એક રાષ્ટ્ર સાથે ઊભા રહેવાનું મહત્વ દર્શાવે છે કે જ્યારે કોઈના ઘરે બે દીકરા હોય, કોઈ મા બાપને એક દીકરો હોય, મા બાપ એવું વિચારે કે પોતાના સંતાનો સાથેથી શાંતિથી રહીશું, શાંતિથી પોતાનું જીવન પસાર કરીશું. પણ આજે એક એવા પરિવારની વાત આપ સમક્ષ મારે રજૂ કરવી છે કે જેમનો પોતાનો એક ને એક દીકરો આ રાષ્ટ્રને સમર્પિત કર્યો છે. એવા હિમાચલ પ્રદેશમાં પૃથ્વી ગામમાં રહેતા એવા પવનકુમાર શિશુપાલ અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસમાં પદમગોરા ગામની મસ્જિદમાં આતંકવાદીઓ છુપાયા. એમને ભારતની સેનાને ચુનૌતી આપી અને ત્યારે ભારતની સેનાએ આ ચુનૌતીનો સ્વીકાર કર્યો અને એની અથડામણમાં શિશુપાલને ચાર ગોળીઓ વાગી. છતાં પણ એક આતંકવાદીને માર્યો, બીજા આતંકવાદીની પાછળ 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 ફર્યો અને એને એને પણ માર્યો, એને પણ ઘાયલ કર્યો. છાતી પર ચાર ગોળી, એમ સોળ ગોળી વાગી, છતાં પણ મા ભોમની રક્ષા કાજે જીવનના અંત સુધી એઓ લડ્યા. છવ્વીસ વર્ષની નાની ઉંમરે એઓ શહીદ થયા. એમની વીરતા, એમનું બલિદાનને ભારત પ્રતિ સમર્પણ કરવા માટે એમને વીરતા પુરસ્કાર કીર્તિ ચક્રથી એમને સન્માનિત કરવામાં આવે. અને બીજું કોઈ નહીં, એ પવનકુમાર શિશુપાલ, એમના માતા પિતા આજે આપણી વચ્ચે ઉપસ્થિત છે. બોલતા બોલતા શબ્દો ફૂટી પડે અને સંવેદનાઓ મનમાં વહ્યા કરે. આભાર છે જનતાને કે જેમને આવા વીર શહીદોને જન્મ આપ્યો. આભાર છે વીર જવાનોને કે જેમને તિરંગામાં લપેટાઈને આવવાનું પસંદ કર્યું. એવી તો કેટલીય માતાઓ હશે ને એવા કેટલાય પિતાઓ હશે કે જેને પોતાના સંતાનોને આર્મીમાં મોકલ્યા છે. હમ તો કુછ ભી નહીં, હમ તો કુછ ભી નહીં, ખુશ નસીબ હૈ વો લોગ जिसने देश के लिए बलिदान दिया है. Indian Indian is not just file but a lifestyle that demand and discipline. કારગિલની વાતો એ તમને પ્રેરણા આપે એવી અપેક્ષા સાથે સૈનિકોએ આપેલા બલિદાનને ક્યારેય ન ભૂલવાનો અને શાંતિપૂર્ણ ભારત તરફ કામ કરીને શાંતિપૂર્વક ભારત તરફ કામ કરીએ એવો નિર્ણય કરી, એવો સંકલ્પ કરે. અને અંતે બધાએ બે હાથ ઊંચા કરીને મારી સાથે બોલવાનું છે. બોલો ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. Thank you. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.